મકરસંક્રાંતિ એવો તહેવાર છે જેને સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરતા મનાવવામાં આવે છે. શાસ્ત્રોમાં આ દિવસને ભગવાન શ્રી સૂર્યનારાયણ અને ન્યાયના દેવતા શનિદેવના મિલનનો દિવસ કહેવામાં આવ્યો છે. આ કારણે આ દિવસે સૂર્યદેવ અને શનિદેવની પૂજા અર્ચના કરવાથી વ્યક્તિને અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. વધુમાં મિત્રો, સંક્રાંતિનો દિવસ ખાસ કરીને દાન, ધર્મ અને પુણ્ય માટે અત્યંત શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે દાન કરવાથી વ્યક્તિને તમામ શુભ ફળો અને પુણ્યની પ્રાપ્તિ થાય છે, જેનાથી માત્ર તમારું ભાગ્ય પ્રબળ બને છે એટલું જ નહીં, પરંતુ વ્યક્તિના તમામ પાપ કર્મોનો નાશ પણ થાય છે. શાસ્ત્ર અનુસાર મકરસંક્રાંતિ પર દાન કરવું આત્માને શુદ્ધ અને મનને પવિત્ર કરે છે. આ દિવસે ગ્રહોની સ્થિતિ એટલી શુભ હોય છે કે આ દિવસે કરવામાં આવેલું નાનું સા દાન 1000 અશ્વમેધ યજ્ઞની બરાબર ફળદાયી હોય છે. તેથી ભક્તો, તમારે પણ મકર સંક્રાંતિના દિવસે તમારી સામર્થ્ય અનુસાર કંઈક ને કંઈક દાન અવશ્ય કરવું જોઈએ. પરંતુ મકરસંક્રાંતિના દિવસે દાન કરવામાં આવતી વસ્તુ અથવા શુભ કાર્યોમાં 14ની સંખ્યા ખાસ માનવામાં આવે છે. આ દિવસે તમે 14ની સંખ્યામાં, એટલે કે 14 દીવા પ્રગટાવીને દીપદાન કરી શકો છો. 14 અલગ અલગ જગ્યાએ દીપદાન કરી શકો છો. આ ઉપરાંત 14 એવી ખાસ વસ્તુઓ છે જેનું દાન તમે મકરસંક્રાંતિના દિવસે કરી શકો છો. વાસ્તવમાં તમે આ તમામ 14 વસ્તુઓનું દાન કરી શકો છો, પરંતુ જો તમે તમામ સામગ્રી દાન કરવા માટે સક્ષમ ન હોવ તો જેટલી સામગ્રી તમારા માટે દાનમાં આપવી શક્ય હોય તેનું દાન કરી શકો છો. તો ચાલો ભક્તો, અમે એક એક કરીને તમામ વસ્તુઓ વિશે જાણીએ. સાથે જ જાણીએ કે તે કઈ વસ્તુઓ છે જેને તમારે મકર સંક્રાંતિના દિવસે ભૂલથી પણ દાન ન કરવી જોઈએ. મોટાભાગના લોકો આ વિશે જાણતા નથી અને અજાણતા મકર સંક્રાંતિના દિવસે માતા લક્ષ્મીનો અપમાન કરી દે છે, જેનાથી તેમને દરિદ્રતાનો સામનો કરવો પડે છે. તો ભક્તો, તમે આ ભૂલ ન કરો. આ વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે પણ આ મકર સંક્રાંતિ પર તમારા જીવનમાં ભગવાન શ્રી સૂર્યનારાયણ અને માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો, તો કમેન્ટ બોક્સમાં જય શ્રી સૂર્યદેવ લખીને અમારા ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લો. ભક્તો, ગરુડ પુરાણમાં વર્ણન છે કે મરણોત્તર વ્યક્તિ પોતાની સાથે કંઈ જ લઈ શકતો નથી. માત્ર તેના દ્વારા કરવામાં આવેલા પુણ્યકર્મો જ નક્કી કરે છે કે વ્યક્તિ સ્વર્ગ જશે કે નર્ક. ભક્તો, પુણ્ય કરનારા લોકોને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આ પણ માન્યતા છે કે જીવતા જ મકર સંક્રાંતિના દિવસે ખાસ કરીને આ વસ્તુઓનું દાન કરવામાં આવે તો આ વસ્તુઓ તમને પરલોકમાં પણ મળશે, જેનો તમે લાભ લઈ શકશો અને તમારી અંતિમ યાત્રાનો સફર સુગમ થશે. તેથી ભક્તો, મકર સંક્રાંતિનું દાન તમે સૌએ ખાસ કરીને કરવું જોઈએ. તો ચાલો જાણીએ મકર સંક્રાંતિના દિવસે દાન કરવામાં આવતી સૌથી પહેલી વસ્તુ શું છે. પરંતુ તેનાથી પહેલા ભક્તો, તમારી પાસે વિનંતી છે કે જો તમે આ સંક્રાંતિ પર તમારા જીવનમાં ભગવાન શ્રી સૂર્યનારાયણ અને માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો, તો કમેન્ટ બોક્સમાં જય શ્રી સૂર્યદેવ લખીને અમારા ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લો.
ભક્તો, શાસ્ત્રો અનુસાર સૃષ્ટિ 14 મનુઓના અધીન ચાલે છે. મકરસંક્રાંતિ પર 14ની સંખ્યામાં કરવામાં આવેલું દાન એવું માનવામાં આવે છે, જાણે મનુષ્ય પોતાના કર્મોને માત્ર વર્તમાન સમયના નહીં, પરંતુ સમસ્ત મન્વંતરોના સાક્ષીમાં શુદ્ધ કરી રહ્યો છે.
આ જ કારણ છે કે આ દાન પૂર્વજન્મના સંસ્કારોને શાંત કરે છે અને ભવિષ્યના જન્મોને ઉજ્જવળ બનાવે છે. આ ભાવ મનુસ્મૃતિના કર્મફળ સિદ્ધાંત સાથે સીધો જોડાય છે. ઉપનિષદોમાં પણ કહેવામાં આવ્યું છે કે માનવ શરીર માત્ર સ્થૂળ દેહ નથી, પરંતુ તેમાં સૂક્ષ્મ રૂપે 14 મુખ્ય પ્રાણ પ્રવાહ કાર્ય કરે છે. મકર સંક્રાંતિ પર સૂર્યની કિરણો જ્યારે વિશેષ કોણથી પૃથ્વી પર આવે છે, ત્યારે આ પ્રાણ પ્રવાહ અત્યંત સક્રિય થઈ જાય છે. 14ની સંખ્યામાં કરવામાં આવેલું દાન આ પ્રાણોને સંતુલિત કરે છે, જેનાથી વ્યક્તિની અંદર સ્થિરતા, તેજ અને માનસિક શાંતિ આવે છે. આ જ કારણે શાસ્ત્ર તેને માત્ર પુણ્યકર્મ નહીં, પરંતુ આંતરિક શુદ્ધિની પ્રક્રિયા પણ માને છે. આ ભાવની જડ બૃહદારણ્યક ઉપનિષદમાં મળે છે, જ્યાં દાનને પ્રાણ અને ચેતના સાથે જોડવામાં આવ્યું છે. જ્યોતિષીય દ્રષ્ટિએ પણ 14ની સંખ્યા અત્યંત સૂક્ષ્મ માનવામાં આવે છે. તે સૂર્ય અને ચંદ્રના સંતુલનનું પ્રતીક છે. સૂર્ય આત્માનો કારક છે અને ચંદ્ર મનનો. મકર સંક્રાંતિ પર 14ની સંખ્યામાં કરવામાં આવેલું દાન મન અને આત્મા બંનેને તૃપ્ત કરે છે. તેથી તેને સૂર્યદોષ, માન અપમાન, પદ પ્રતિષ્ઠામાં બાધા અને માનસિક અશાંતિને શાંત કરનાર કહેવામાં આવે છે. નારદ પુરાણમાં ઉત્તરાયણ દાનને ખાસ કરીને ગ્રહબાધા નાશક કહેવામાં આવ્યું છે. શાસ્ત્ર આ પણ સંકેત આપે છે કે મનુષ્યના જીવનમાં જે મુખ્ય કષ્ટ આવે છે તે 14 પ્રકારના સૂક્ષ્મ દોષોથી ઉત્પન્ન થાય છે. કેટલાક કર્મજન્ય, કેટલાક પિતૃજન્ય અને કેટલાક ગ્રહજન્ય. મકર સંક્રાંતિ પર નિયમપૂર્વક 14ની સંખ્યામાં કરવામાં આવેલું દાન આ દોષોને કાપનાર માનવામાં આવે છે. તેથી તેને માત્ર દાન નહીં, પરંતુ પ્રાયશ્ચિતનું સ્વરૂપ પણ કહેવામાં આવે છે. આ જ કારણે ગરુડ પુરાણમાં આ પ્રકારના દાનને દુઃખ નાશ અને ગતિ પ્રદાન કરનાર કહેવામાં આવ્યું છે. ચાલો ભક્તો, અમે જાણીએ અમારી સૌથી પહેલી વસ્તુ વિશે, જેને તમારે આ સંક્રાંતિના દિવસે દાન કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર તલને સૃષ્ટિનું પ્રથમ બીજ કહેવામાં આવે છે અને તે એવું દ્રવ્ય છે જે મનુષ્યના સૂક્ષ્મ કર્મો સુધીને શુદ્ધ કરવાની ક્ષમતા ધરાવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ઉત્તરાયણ થાય છે અને આ જ કારણે તલનું દાન સૂર્ય, શનિ અને પિતરો ત્રણેયને એકસાથે સંતુષ્ટ કરે છે. ધર્મગ્રંથોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે તલથી કરવામાં આવેલું દાન ક્યારેય વ્યર્થ નથી જતું, કારણ કે તેમાં અગ્નિ, પૃથ્વી અને સૂર્ય ત્રણેય તત્વોનો સમન્વય હોય છે.
તલનું દાન કરવાથી પિતૃકમાં સ્થિત આત્માઓને તૃપ્તિ મળે છે અને તેમના આશીર્વાદથી વંશમાં સુખ સમૃદ્ધિ આવે છે. જે જાતકોની કુંડળીમાં શનિ પીડિત હોય તેમના માટે તલદાન સૌથી અસરકારક ઉપાય માનવામાં આવે છે. શાસ્ત્ર આ પણ કહે છે કે તલદાન કરનાર વ્યક્તિ ક્યારેય દરિદ્ર નથી થતો, એવો શાસ્ત્રીય વિશ્વાસ છે.
બીજું દાન છે ગોળનું દાન. ગોળને શાસ્ત્રોમાં સૂર્યનો પ્રસાદ માનવામાં આવે છે, કારણ કે તે ગણનામાંથી બને છે અને ગણનો સૂર્યની કિરણોથી જ રસપૂર્ણ થાય છે. મકરસંક્રાંતિ પર ગોળનું દાન કરવાથી જીવનની કડવાશ સમાપ્ત થાય છે અને મનુષ્યના સ્વભાવમાં મીઠાશ આવે છે. ધર્મગ્રંથો કહે છે કે જે લોકોની વાણી કઠોર હોય અથવા જેના કારણે પરિવારમાં કલહ રહે છે, તેમના માટે ગોળ દાન ખાસ ફળદાયી હોય છે. ગોળ અગ્નિતત્વને સંતુલિત કરે છે, જેનાથી પાચનશક્તિ સાથે સાથે આત્મબળ પણ વધે છે. આ દિવસે ગોળનું દાન કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થઈને માન, સન્માન અને સામાજિક પ્રતિષ્ઠા આપે છે. શાસ્ત્રોમાં આ પણ કહેવામાં આવ્યું છે કે ગોળ દાન કરનાર વ્યક્તિ ધીમે ધીમે અસત્ય, છલ અને કઠોર વચનોથી મુક્ત થઈ જાય છે. ગોળનું દાન દાંપત્ય જીવનમાં મધુરતા લાવે છે. આ દાન માનસિક તણાવ અને ઈર્ષ્યાને શાંત કરે છે. મકરસંક્રાંતિ પર ગોળનું દાન કરવાથી જીવનમાં સ્થાયી સુખ આવે છે. આ જ કારણે તલ સાથે ગોળને જોડીને દાનને શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્રીજું દાન છે ચોખાનું દાન. ભક્તો, ચોખાને શાસ્ત્રોમાં અન્ન બ્રહ્મ કહેવામાં આવે છે, એટલે કે અન્ન જ સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ છે. મકરસંક્રાંતિ પર ચોખાનું દાન કરવાથી અન્નની દેવી લક્ષ્મી સ્થાયી રૂપે પ્રસન્ન થાય છે. આ દાન ચંદ્રમાને બળ આપે છે, જેનાથી મનુષ્યનું મન શાંત અને સ્થિર રહે છે. ધર્મગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ આ દિવસે ચોખાનું દાન કરે છે તેના ઘરમાં ક્યારેય અન્નની કમી નથી થતી. ચોખા દાન કરવાથી પરિવારમાં પરસ્પર પ્રેમ અને ભાવનાત્મક સંતુલન બની રહે છે. આ દાન ખાસ કરીને તે લોકો માટે શુભ માનવામાં આવે છે જે માનસિક અશાંતિ અથવા ભયથી ગ્રસ્ત રહે છે. શાસ્ત્રો અનુસાર અન્નદાન કરવાથી તમામ દાનોનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. ચોખા દાન કરનાર વ્યક્તિ ભૂખ, અપમાન અને અભાવથી મુક્ત રહે છે. આ દાન ગૃહસ્થ જીવનને મજબૂત બનાવે છે. પરંતુ ભક્તો, અહીં એક ખૂબ જ જરૂરી વાત તમને જણાવી દઈએ કે આ વખતે મકર સંક્રાંતિ એટલે કે 14 જાન્યુઆરીના દિવસે ષટ્ટીલા એકાદશીનો પવિત્ર દિવસ પડી રહ્યો છે. તેથી ચોખાનું દાન આ દિવસે નિષેધ થઈ ગયું છે. એટલે કે તમારે ચોખા બનાવવા, ખાવા તો દૂર રહેવું, તેને સ્પર્શ પણ ન કરવો, કારણ કે એકાદશીના દિવસે તમામ પાપ કર્મો ચોખામાં સમાઈ જાય છે. અને જે વ્યક્તિ એકાદશીના દિવસે ચાહે મકર સંક્રાંતિ જ હોય તો પણ જો ચોખાને સ્પર્શ કરી લે તો નિશ્ચિતપણે તેને ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શ્રી સૂર્ય અને માતા લક્ષ્મીના ભયંકર ક્રોધનો સામનો કરવો પડી શકે છે. તેથી ભક્તો, મકર સંક્રાંતિ 14 અને 15 જાન્યુઆરી બંને દિવસે મનાવવામાં આવશે. તેથી તમે ચોખાનું દાન 14 જાન્યુઆરીના બદલે 15 જાન્યુઆરી દ્વાદશી તિથિમાં કરો.
આથી મકરસંક્રાંતિના દિવસે ચોખા દાનનું પુણ્ય પણ તમને પ્રાપ્ત થશે અને કોઈ પ્રકારનો દોષ પણ નહીં લાગે.
આવો ભક્તો, હવે અમે તે ચોથા તત્વ વિશે વાત કરીએ જે જીવનમાં સ્થિરતા અને મજબૂતીનો આધાર માનવામાં આવે છે. આ તત્વ છે ઘઉં. શાસ્ત્રો અનુસાર ઘઉં પૃથ્વી તત્વનું પ્રતીક છે, જે પરિશ્રમ, ધૈર્ય અને સ્થાયિત્વનો સંદેશ આપે છે. કહેવાય છે કે જે વ્યક્તિ શ્રદ્ધાથી ઘઉંનું દાન કરે છે તેના જીવનમાં ઘર, ભૂમિ અને સંપત્તિ સાથે જોડાયેલા સુખ વધે છે. મકરસંક્રાંતિ જેવા પવિત્ર પર્વ પર કરવામાં આવેલું ઘઉંનું દાન મહેનતનું પૂરું ફળ આપે છે અને જીવનમાં ઠરાવ લાવે છે. એવું માનવામાં આવે છે કે આથી રાહુ અને કેતુ જેવા ગ્રહોના અશુભ પ્રભાવ શાંત થાય છે, જેનાથી અચાનક આવતી પરેશાનીઓ ઓછી થઈ જાય છે. ધર્મગ્રંથોમાં આ પણ ઉલ્લેખ છે કે જે વ્યક્તિ ઘઉં દાન કરે છે તેને ક્યારેય અન્નની કમી નથી સતાવતી. ખાસ કરીને ખેડૂતો અને મહેનતથી જીવનયાપન કરનારાઓ માટે આ દાન અત્યંત ફળદાયી માનવામાં આવે છે. ઘઉંનું દાન જીવનમાં મજબૂતી, ધૈર્ય અને આત્મવિશ્વાસ ભરી દે છે. આથી પરિવારમાં સુરક્ષા અને સ્થિરતાનો ભાવ બની રહે છે. ધીમે ધીમે દરિદ્રતા દૂર થવા લાગે છે અને વ્યક્તિ આત્મનિર્ભર બને છે. હવે આગળ વધીએ આગલા દાન તરફ, જે છે દાળનું દાન. શાસ્ત્રોમાં દાળને પોષણ અને બળનું પ્રતીક માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે દાળ દાન કરવાથી શરીર અને મન બંનેને શક્તિ મળે છે. એવું કહેવાય છે કે આથી રોગોનો નાશ થાય છે અને દીર્ઘાયુનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જે લોકો લાંબા સમયથી કમજોરી અથવા કોઈ બીમારીથી જૂઝી રહ્યા હોય તેમના માટે આ દાન ખાસ શુભ માનવામાં આવે છે. દાળનું દાન જીવનશક્તિ વધારે છે અને વ્યક્તિમાં સાહસનો સંચાર કરે છે. ગ્રંથો અનુસાર આથી માનસિક મજબૂતી પણ આવે છે અને નિરાશા, આળસ જેવા ભાવ દૂર થાય છે. ભવિષ્યમાં આરોગ્ય સંબંધિત સંકટ ઓછા થાય છે અને જીવનમાં સકારાત્મક ઊર્જાનો સંચાર થાય છે. આ દાન પુણ્યને સ્થાયી બનાવે છે અને મનુષ્યની અંદર નવો ઉત્સાહ ભરી દે છે. ત્યારબાદ આવે છે મીઠાનું દાન, જેને શાસ્ત્રોમાં જીવનનું સંતુલન કહેવામાં આવે છે. જેમ ભોજનમાં મીઠું સ્વાદ અને સંતુલન લાવે છે, તેમજ જીવનમાં પણ તેનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર મીઠાનું દાન કરવાથી રાહુ અને શનિના દુષ્પ્રભાવ શાંત થાય છે. તે આકસ્મિક સંકટો અને કર્જ જેવી પરેશાનીઓથી રક્ષા કરે છે. મીઠાનું દાન જીવનમાં સ્થિરતા જાળવી રાખે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. કહેવાય છે કે જો આ દાન મૌન રાખીને કરવામાં આવે તો તેનું ફળ અનેક ગણું વધી જાય છે. આથી ભય, અસુરક્ષા અને માનસિક અસંતુલન દૂર થાય છે. આર્થિક ઉતાર ચઢાવ પર પણ નિયંત્રણ રહે છે અને જીવનમાં શાંતિ બને રહે છે. કઠિન પરિસ્થિતિઓમાં પણ વ્યક્તિ સંતુલન જાળવી રાખવામાં સક્ષમ બને છે. હવે વાત કરીએ વસ્ત્રદાનની. શાસ્ત્રોમાં વસ્ત્રને સન્માન અને મર્યાદાનું પ્રતીક માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર વસ્ત્રદાન કરવાથી સમાજમાં માન સન્માન વધે છે. કહેવાય છે કે આથી અપમાન અને તિરસ્કાર જેવી સ્થિતિઓ સમાપ્ત થાય છે.
ઠંડીના મોસમમાં ગરમ કપડાં દાન કરવું અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. તે સૂર્ય અને ચંદ્ર બંનેને પ્રસન્ન કરે છે અને દરિદ્રતાને દૂર કરે છે. વસ્ત્રદાનથી જીવનમાં સુખ, સુરક્ષા અને ગરિમા બને રહે છે. જે વ્યક્તિ જરૂરિયાતમંદોને વસ્ત્ર આપે છે તેને તેનું અનેક ગણું ફળ મળે છે. આથી જીવનમાં સ્થિરતા આવે છે અને વ્યક્તિ સન્માનિત જીવન જીવે છે. ત્યારબાદ આવે છે કંબળનું દાન, જેને મકર સંક્રાંતિનું સર્વોચ્ચ દાન કહેવામાં આવે છે. આ દાન ખાસ કરીને શનિદેવને પ્રસન્ન કરે છે. ધર્મગ્રંથોમાં ઉલ્લેખ છે કે કંબળ દાન કરવાથી અકાળ મૃત્યુનો ભય સમાપ્ત થાય છે. તે ઠંડી, પીડા અને અભાવથી રક્ષા કરે છે. વૃદ્ધ, ગરીબ અને અસહાય લોકોને કંબળ દાન કરવું સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આમ કરવાથી સંકટ દૂર રહે છે અને જીવનમાં સુરક્ષાનો ભાવ બની રહે છે. આ પુણ્યને અનેક ગણું વધારી દે છે અને શનિની કઠોરતા ઘટાડે છે. હવે વાત કરીએ તલના તેલના દાનની. તલનું તેલ શનિદેવનું પ્રિય માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર તેનું દાન કરવાથી શનિદોષ શાંત થાય છે. તે દુર્ઘટનાઓ અને આકસ્મિક કષ્ટોથી રક્ષા કરે છે. તલના તેલનું દાન કરવાથી જીવનમાં સ્થિરતા આવે છે અને નકારાત્મક ઊર્જા દૂર થાય છે. કહેવાય છે કે આથી વ્યક્તિ ધીરજવાન બને છે અને કઠિન સમયમાં સહારો મળે છે. કર્મોની શુદ્ધિ થાય છે અને ભય તથા બાધાઓ ઓછી થાય છે. આ દિવસે કરવામાં આવેલું તલ તેલનું દાન વિશેષ ફળ આપે છે. ત્યારબાદ આવે છે ગોળથી બનેલી મીઠાઈનું દાન. શાસ્ત્રોમાં તેને સૌહાર્દ અને આનંદનું પ્રતીક માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર તેનું દાન કરવાથી જીવનમાં મીઠાશ આવે છે. તે સૂર્યદેવને અત્યંત પ્રિય છે અને સંબંધોને મધુર બનાવે છે. પારિવારિક પ્રેમ વધે છે. કલહ અને વૈમનસ્ય શાંત થાય છે. કહેવાય છે કે આથી યશ અને કીર્તિ મળે છે અને વ્યક્તિ લોકપ્રિય બને છે. વાણી અને વ્યવહારમાં શુદ્ધતા આવે છે અને જીવનમાં આનંદ બને રહે છે. સાથે જ દૂધનું દાન પણ આ દિવસે અત્યંત શુભ માનવામાં આવે છે. દૂધને સાત્વિકતા અને શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર દૂધદાન કરવાથી ચંદ્રમા મજબૂત થાય છે અને માનસિક શાંતિ મળે છે. ભાવનાત્મક અશાંતિ દૂર થાય છે. કરુણા અને મમતા વધે છે. દૂધદાન કરનાર વ્યક્તિ શાંત સ્વભાવનો બને છે. આ દાન ખાસ કરીને બાળકો અને માતાઓ માટે શુભ માનવામાં આવે છે. આથી મનની શુદ્ધિ થાય છે અને સાત્વિક ગુણોની વૃદ્ધિ થાય છે. હવે વાત કરીએ ઘીના દાનની. ઘીને શાસ્ત્રોમાં અગ્નિનું શુદ્ધ રૂપ માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર ઘી દાન કરવાથી સૂર્યદોષ શાંત થાય છે. તે તેજ, બુદ્ધિ અને નેતૃત્વ ક્ષમતા વધારે છે. કહેવાય છે કે આથી વ્યક્તિને ઉચ્ચ પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે.
આત્મબળ મજબૂત થાય છે, કર્વશક્તિ વધે છે અને જીવનમાં પ્રકાશ આવે છે. ઉન્નતિના માર્ગ ખુલે છે અને વ્યક્તિ પ્રભાવશાળી બને છે. ત્યારબાદ આવે છે તાંબાના પાત્રનું દાન. તાંબો સૂર્યની પ્રિય ધાતુ માનવામાં આવે છે. મકરસંક્રાંતિ પર તાંબાના પાત્રનું દાન કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. આથી માન સન્માન વધે છે અને સરકારી કાર્યોમાં સફળતા મળે છે. રક્ત સંબંધિત દોષ શાંત થાય છે. આત્મવિશ્વાસ અને તેજ વધે છે. જીવનમાં સ્થાયિત્વ આવે છે અને ભાગ્ય મજબૂત થાય છે. આ દાન સૂર્યકૃપાને સ્થાયી બનાવે છે અને પ્રતિષ્ઠા વધારે છે. અંતે આવે છે ધનનું દાન, જેને તમામ દાનોનું સાર કહેવામાં આવે છે. મકરસંક્રાંતિ પર શ્રદ્ધાથી કરવામાં આવેલું ધનદાન માતા લક્ષ્મીને પ્રસન્ન કરે છે. આથી અભાવ દૂર થાય છે અને અહંકારનો નાશ થાય છે. કર્મોની શુદ્ધિ થાય છે અને વ્યક્તિ સંતોષી બને છે. આ દાન સ્થાયી સમૃદ્ધિ લાવે છે અને અનેક ગણું ફળ આપે છે. જીવનમાં ક્યારેય ધન, અન્ન અને સુખની કમી નથી રહેતી. માઘ માસની સંક્રાંતિ પર જો કોઈ વ્યક્તિ વ્રત ઉપવાસ ન કરી શકે તો પણ શુદ્ધ અને સાત્વિક ભોજન કરે તો તેને ભગવાન સૂર્યનારાયણની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે આવનાર વર્ષ તેના માટે શુભ અને પરિવર્તનકારી બને છે. તેથી ભક્તો, આ પવિત્ર દિવસના મહત્વને સમજો અને પૂરા મનથી તેનું પાલન કરો. 14 જાન્યુઆરી બુધવારે માઘ મહિનાના કૃષ્ણ પક્ષની સંક્રાંતિ અત્યંત શુભ યોગ લઈને આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ મકર સંક્રાંતિ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. આ દિવસે સૂર્યદેવ ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ દિવસે વ્રત રાખીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ મળે છે. વ્યક્તિ જીવનમાં સુખ ભોગવતો અંતે વૈકુંઠ ધામને પ્રાપ્ત થાય છે. એવી માન્યતા છે કે આ વ્રતના પુણ્યથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે, દરિદ્રતા દૂર થાય છે અને જીવનની રૂકાવટો સમાપ્ત થાય છે. સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. તેથી ઈચ્છે સ્ત્રી હોય કે પુરુષ, સૌના માટે આ વ્રતનું મહત્વ જાણવું જરૂરી છે. મકર સંક્રાંતિના દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું સેવન અને દાન તમારા બંધ ભાગ્યના દ્વાર ખોલવાની કુંજી બની શકે છે.